તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. કાલે એક ખૂબ જ ભયાનક ઘટના આપણા માથા પર છે. હા મિત્રો, સત્ય સાંભળીને તમે દંગ રહી જશો. આજે સાંજે ચાર ત્રીસ વાગ્યા પછી જે મોટી ઘટના બનવાની છે, તમે તમારા સપનામાં પણ વિચાર્યું ન હતું. સત્ય સાંભળ્યા પછી તમે તમારી આંખોમાંથી આંસુ રોકી શકશો નહીં. આજ સાંજથી લઈને આગામી ત્રણ દિવસમાં શું થવાનું છે તે સહન કરવું તમારા માટે સરળ નહીં હોય, કારણ કે એક પછી એક ત્રણ ભયંકર આફતો તમારી રાહ જોઈ રહી છે. એવું કહેવાય છે કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે છે ત્યારે તે એકલા આવતો નથી, પરંતુ તેની સાથે સમસ્યાઓની લાંબી શ્રેણી લાવે છે. તમે પણ અનુભવ કર્યો હશે કે જ્યારે આપણે કોઈક રીતે એક સમસ્યાને સંભાળીએ છીએ ત્યારે બીજી આફત આપણા દરવાજા પર આવે છે. આપણે એક સમસ્યામાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરીએ છીએ અને બીજું સંકટ દસ્તક આપે છે, જેના કારણે તણાવ, રોગો અને મુશ્કેલીઓ આપણને ચારે બાજુથી ઘેરી લે છે. આવી સ્થિતિમાં આંખોમાંથી આંસુ વહેવા લાગે છે અને આપણે ભગવાનને પ્રશ્ન કરવા લાગીએ છીએ કે આ બધું મારી સાથે કેમ થઈ રહ્યું છે. પરંતુ આજના વિડીયોમાં ગુરુજી લાવ્યા છે તમારા આ પ્રશ્નોના જવાબ આપો. યાદ રાખો કે વ્યક્તિને તેના જીવનમાં જે કંઈ મળે છે તે તેના પાછલા જન્મોના કર્મોનું પરિણામ છે. જો હાલમાં તમારા જીવનમાં દુઃખની લહેરો વારંવાર આવી રહી છે, તો સમજો કે જ્યારે સુખનો દરવાજો આવશે ત્યારે તે સતત અને પુષ્કળ પ્રમાણમાં આવશે. આજનો વિડિયો ગુરુજી દ્વારા ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિના આધારે તૈયાર કરવામાં આવ્યો છે. તમારી કુંડળીમાં ત્રણ પ્રભાવશાળી ગ્રહો તેમના સ્થાન અને ઘર બદલવાના છે. સૌપ્રથમ શુક્ર તેનું સ્થાન બદલશે અને અગિયારમા ભાવમાં સ્થિત થશે, જ્યારે મંગળ પાંચમા ભાવથી છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે અને રાહુ, જે તમારા કાર્યમાં અવરોધ ઊભો કરી રહ્યો છે, હવે અગિયારમા ભાવથી બારમા ભાવમાં જશે. આ જ કારણ છે કે આવનારા ત્રણ દિવસમાં તમારે વધુ સાવધ રહેવું પડશે, કારણ કે ગુરુજી ફક્ત તમારા કલ્યાણની ઈચ્છા રાખે છે. ગુરુજી ઈચ્છે છે કે તમારી દરેક ક્ષણ સુંદર રહે અને તમારા બધા દુઃખ અને સમસ્યાઓનો અંત આવે. એટલા માટે તેમણે કલાકો સુધી મહેનત કરીને આ વિડિયો ફક્ત તમારા માટે તૈયાર કર્યો છે. આ વિડિયો ફક્ત એટલા માટે બનાવવામાં આવ્યો છે કે તમે તમારા આવનારા સમયને સારી રીતે સમજી શકો અને બગાડ ટાળી શકો. જો તમે આ મહેનતની કદર નહીં કરો તો આ વિડિયો પર તમારો સમય બગાડો નહીં.
જો તમે પૂરતો સમય આપ્યા પછી પણ તેને સંપૂર્ણપણે નહીં જુઓ, તો શક્ય છે કે તમારા ભવિષ્યમાં અવરોધો વધુ વધી શકે છે, કારણ કે રાહુ, શુક્ર અને મંગળ આ ત્રણ ગ્રહો એક ખાસ સંયોજન બનાવી રહ્યા છે જેમાં વતનીઓની કઠિન કસોટી થશે. એવી પરિસ્થિતિ ઊભી થશે જ્યાં હૃદયને મજબૂત કરીને નિર્ણયો લેવા પડશે, પરંતુ પછીથી સ્પષ્ટ થશે કે આ બધું અનુભવ આપવા માટે હતું જેથી જીવનનું સત્ય સમજી શકાય. પછીથી તમને ખબર પડશે કે ભગવાનનો ખેલ સમજની બહાર છે. આગામી ત્રણ દિવસમાં જે ત્રણ મોટા સંકટનો સંકેત આપવામાં આવી રહ્યો છે તે તમારી કસોટી કરવા આવી રહ્યા છે. એટલા માટે હિંમતથી કામ કરો, કારણ કે આજના વિડીયોમાં જે સત્યો જાહેર થશે તે પૃથ્વીને હચમચાવી નાખશે. તમારા જીવનમાં ઘણા સમયથી બધું શાંત લાગતું હતું. તમે ભગવાનને પ્રાર્થના કરી હતી કે બધું સારું થઈ જાય અને હવે સમય આવી ગયો છે કે બધું સારું થઈ જાય, પરંતુ તે પહેલા ત્રણ ગંભીર સંકટ તમારી રાહ જોવાના છે. એટલા માટે આ વિડીયોને ખાસ ધ્યાનથી જોવો જરૂરી છે, કારણ કે ગુરુજી આ ત્રણ આફતો વિશે ઊંડી માહિતી આપવાના છે. કઈ આફત તમારા દરવાજા પર ખટખટાવશે, કઈ નવી કટો. ત્રણ ગ્રહોનો આ યુતિ તમારી રાશિ પર લાગુ પડશે. ત્રણ ગ્રહોનો આ યુતિ ત્રણ મોટી સમસ્યાઓ લાવવાનો છે. હવે સંપૂર્ણપણે સતર્ક રહેવાનો સમય છે, કારણ કે આ યુગ હવે સારા સમયનો નથી. જો તમને લાગે છે કે આજે તમે કોઈનું ભલું કરી રહ્યા છો અને કાલે તે વ્યક્તિ તમારા માટે પણ ઊભી રહેશે, તો આ ફક્ત એક ભ્રમ છે. લોકો પોતાનો સ્વાર્થ પૂરો કરે છે અને જ્યારે તમને તેમની સૌથી વધુ જરૂર હોય છે ત્યારે કોઈ તમારી સાથે નથી. આ યુગનું કડવું સત્ય છે. તેથી તમારે આવનારા ત્રણ દિવસમાં ખાસ કાળજી લેવી પડશે. તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે, કેટલાક નિયમોનું પાલન કરવું પડશે અને કેટલાક પગલાં લેવા પડશે, કારણ કે હવે દુશ્મનોની ખરાબ નજર તમારા પર પડી છે. પડોશીઓની ખરાબ નજર તમારા ધન પર પડી છે. તેથી જ એક પછી એક તમારા પૈસા તમારા હાથમાંથી સરકી રહ્યા છે. સંબંધો તૂટતા જાય છે અને વર્તન ખરાબ થઈ રહ્યું છે. કાળા જાદુ અને ખરાબ નજરની અસર પણ આ પાછળ હોઈ શકે છે. આનાથી કેવી રીતે બચવું તેની વિગતવાર માહિતી ગુરુજીએ આજના વિડીયોમાં આપી છે.
આ વિડિયોને અંત સુધી જોયા વગર છોડવાની અપેક્ષા છે, કારણ કે આપણે ઘણીવાર ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોવામાં, મિત્રો સાથે ચેટ કરવામાં અથવા ફિલ્મો જોવામાં ઘણા કલાકો બગાડીએ છીએ, પરંતુ જો તમે ગુરુ પર માત્ર દસ મિનિટ વિતાવો છો, તો જો તમે ગુરુજીને સાંભળો છો, તો ખાતરી છે કે આ ત્રણ ગ્રહો તમારા જીવનમાં કોઈ મુશ્કેલી નહીં લાવે, પરંતુ ફક્ત સુખ અને સમૃદ્ધિનો વરસાદ કરશે. થોડી સાવધાની રાખીને અને ગુરુજીની એક વાતનું પાલન કરીને તમે આ ત્રણ સંકટને આવતા અટકાવી શકો છો અને તમારા જીવનમાં અપાર ખુશીઓને આમંત્રણ આપી શકો છો. છેવટે, તમારા જીવનમાં આવનારા ત્રણ સંકટ વિશે વિગતવાર જાણતા પહેલા, જો તમે માતા ભદ્રકાળીના સાચા ભક્ત છો, તો આ વિડિયોને લાઇક કર્યા વિના ન જા. હમણાં જ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માતા દી લખો. આજે જે પણ ભક્ત આ ટિપ્પણી કરે છે, તેનું વર્ષોથી અટકેલું કાર્ય કોઈપણ સંજોગોમાં પૂર્ણ થશે. સૌપ્રથમ, ગુરુજી જે આપત્તિ વિશે વાત કરવા જઈ રહ્યા છે તેને ખૂબ ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરો. અચાનક તમારા જીવનમાં એક મોટું આર્થિક તોફાન આવી શકે છે. આજના સમયમાં માણસ પૈસાના આધારે પોતાના આરામ અને સામાજિક દરજ્જાનું મૂલ્યાંકન કરે છે. સમાજ ફક્ત એવા લોકોનું સન્માન કરે છે જેમની પાસે પુષ્કળ પૈસા હોય છે અને લોકો ફક્ત એવા લોકોને જ ખુશ માને છે જેમની પાસે સંપત્તિ હોય છે. એટલા માટે આપણે દિવસરાત સખત મહેનત કરીએ છીએ, આપણા બધા પ્રયત્નો કરીએ છીએ અને પછી થોડા પૈસા કમાઈએ છીએ, પરંતુ હવે એક ખૂબ જ મોટું સંકટ તમારી રાહ જોઈ રહ્યું છે. તમે જે પૈસા તમારી મહેનતથી કમાયા છો તે બીમારીની સારવારમાં ખર્ચાઈ શકે છે અથવા તમે ચોરીનો ભોગ બની શકો છો અથવા કોઈ મોટો ઓર્ડર અચાનક રદ થઈ શકે છે અથવા પગારમાં રોકાઈ શકે છે. જ્યારે પૈસાનો પ્રવાહ બંધ થઈ જાય છે અથવા જે પૈસા આવ્યા છે તે ઝડપથી નીકળી જાય છે, ત્યારે તમારું મન બેચેન રહેશે, ચિંતાઓનો સમુદ્ર ઊભો થશે, જૂના દેવા યાદ આવશે, બાકી બિલો અને જરૂરી ખર્ચાઓ મન પર હાવી થશે. આ બધું તમને માનસિક રીતે નિરાશા અને તણાવ તરફ દોરી જશે. ગુરુજી તમને ચેતવણી આપવા આવ્યા છે, કારણ કે આ બધું રાહુ ગ્રહમાં પરિવર્તનને કારણે થઈ રહ્યું છે. રાહુએ તમારી કુંડળીમાં પોતાનું સ્થાન બદલી નાખ્યું છે અને તેની અસરના પરિણામે આ પરિવર્તન સ્વાભાવિક છે.
આ પરિવર્તન મુખ્યત્વે આર્થિક ક્ષેત્રમાં અનુભવાશે, જેમ કે પૈસાનો પ્રવાહ બંધ થવો, નકામા ખર્ચાઓમાં વધારો અને ઘરમાં પૈસાની સ્થિરતા ગુમાવવી. આ સમય દરમિયાન તમારે અંદરથી સમજવું પડશે કે ભગવાન બધું જ સારામાં. પણ સમય ક્યારે માણસના હિસાબે કામ કરતો નથી, તે ફક્ત ભગવાનના હિસાબે જ બદલાય છે. તે જાણે છે કે ક્યારે શું આપવું. જો નાણાકીય મુશ્કેલીઓ થોડા સમય માટે આવે છે, તો તમારે તમારા હૃદયને મજબૂત બનાવવું પડશે અને પોતાને ખાતરી આપવી પડશે કે આ સમય પણ પસાર થશે, આજે નહીં તો કાલે પૈસા ફરીથી તમારા હાથમાં આવશે. વાસ્તવમાં પૈસા જ ખુશીનો એકમાત્ર સ્ત્રોત નથી. તમને ઘણા લોકો મળશે જે કહેશે કે ઘણા પૈસા હોવા છતાં તેઓ ખૂબ ખુશ છે, પરંતુ તેઓ અંદરથી ખુશ નથી. વાસ્તવમાં જે લોકો ધનવાન હોય છે, જેમની પાસે ત્રણ ખાસ વસ્તુઓ હોય છે, ફક્ત તે લોકો જ ખરેખર સમૃદ્ધ કહેવાય છે. ગુરુજી હવે તમને તે ત્રણ બાબતો વિશે જણાવી રહ્યા છે જેના કારણે તમને જીવનમાં સાચી ખુશી મળે છે. આ વિડિયો તમારા જીવન પ્રત્યેના દ્રષ્ટિકોણને સંપૂર્ણપણે બદલી શકે છે, તેથી અંત સુધી ધ્યાનથી જોતા રહો. તમને પોતે જ લાગશે કે અત્યાર સુધી તમે એક મોટા ભ્રમમાં જીવી રહ્યા હતા. પહેલી વાત એ હોવી જોઈએ કે તમારા માથા પર કોઈ દેવું ન હોવું જોઈએ, ન તો બેંકનું, ન કોઈ પરિચિતનું, ન તો કાર કે ઘર સંબંધિત કોઈ લોન. જો દેવું હોય તો વ્યક્તિ શાંતિથી સૂઈ શકતો નથી. દર મહિનાની છેલ્લી તારીખ આવતાની સાથે જ તેનું મન એ વિચારમાં ડૂબી જાય છે કે તેને હપ્તાના પૈસા ક્યાંથી મળશે. બીજી વાત એ છે કે જો કોઈ વ્યક્તિ દિવસમાં ઓછામાં ઓછું એક વાર પોતાના પરિવાર સાથે બેસીને જમવા સક્ષમ હોય, તો તેનાથી મોટી વાત કંઈ હોઈ શકે નહીં. અને ત્રીજી મહત્વની વાત એ છે કે તે વ્યક્તિ પોતાનું ઘર, પરિવાર અને શહેર છોડીને રોજગાર માટે દૂર ગયો નથી. જો આ ત્રણ બાબતો તમારા જીવનમાં હાજર હોય, તો ભલે તમારી પાસે વધારે પૈસા ન હોય, તો પણ તમે ખરેખર દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છો, કારણ કે દરેકને આ ત્રણ બાબતો મળી શકતી નથી. હવે આપણે બીજી આફતની ચર્ચા કરીશું, જેમાં એવો સંકેત આપવામાં આવ્યો છે કે તમારે જેલ જવું પડી શકે છે. તમારા જીવનમાં એક મોટી ઉથલપાથલ આવવાની છે, તેથી અમારી વાતને કાળજીપૂર્વક સમજો, નહીંતર તમે ગુરુજીના શબ્દોને અવગણશો અને ભવિષ્યમાં પસ્તાતા રહેશો.
વિચારો, જો તમે આજે થોડા રૂપિયા ખર્ચો છો પણ મોટા નુકસાનથી બચી જાઓ છો, તો તે એક સસ્તો સોદો છે, પરંતુ જો તમે તેને અવગણો છો, તો ભલે તમે લાખો રૂપિયા ખર્ચો છો, તો પણ તમને પસ્તાવા સિવાય કંઈ મળશે નહીં. ગુરુજી તમને એક મોટા ભયમાંથી બચાવવા આવ્યા છે. આ બીજી મોટી આફત છે જેમાં કોઈ તમારા પર ખોટો આરોપ લગાવી શકે છે. આ વ્યક્તિ કોઈ પણ હોઈ શકે છે, વર્ષોથી તમારી નજીક રહેતો પાડોશી પણ, ક્યારેક સારો પાડોશી પણ. જો તમને કોઈ પાડોશી મળે તો જીવન સ્વર્ગ જેવું બની જાય છે, પરંતુ જો તે પાડોશી કપટી, ઈર્ષાળુ કે ચાલાક હોય, તો તે જ પાડોશી જીવનને નર્ક બનાવી શકે છે. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે બહાર પાણી ફેંકવા, ફૂલના કુંડા રાખવા અથવા જોરથી ટીવી વગાડવા જેવી નાની નાની બાબતો પર વિવાદો થાય છે. ગુસ્સામાં કંઈક એવું કહેવામાં આવે છે અથવા કરવામાં આવે છે જે ન થવું જોઈએ. ગુરુજી તમને તમારા ગુસ્સા વિશે ચેતવણી આપી રહ્યા છે. પહેલાથી જ કહેવામાં આવ્યું હતું કે મંગળ ગ્રહે તેની સ્થિતિ બદલી છે અને તમારી કુંડળીમાં ઘર બદલી નાખ્યું છે, જેના કારણે ગુસ્સો તીવ્ર બની શકે છે. આનો અર્થ એ છે કે હવે તમે તમારી વાણી પર નિયંત્રણ રાખશો નહીં, તમે કોઈને કંઈ પણ કહેશો, તમે બકવાસ બોલશો, તમે કઠોર શબ્દોનો ઉપયોગ કરશો. હવે કોઈ પણ પાડોશી સાથે પણ આવું જ થઈ શકે છે. તમે જે કહ્યું તેમાંથી બીજી વ્યક્તિ શું અર્થઘટન કરે છે તે તમારા હાથમાં રહેશે નહીં. ઘણી વખત ગુસ્સામાં કોઈ પર હાથ ઉપાડવો પણ મોંઘો સાબિત થઈ શકે છે અને પરિણામે તમારે જેલના સળિયા પાછળ જવું પડી શકે. તમારી આંખોમાંથી આંસુ વહેશે પણ ગુરુજી આજે તમને જે કહી રહ્યા છે તે સો ટકા સાચું છે. આવનારા સમયમાં કોઈ સ્ત્રી તમારા પર ગંભીર આરોપ લગાવી શકે છે અને તમારા પર ખોટો કેસ દાખલ કરી શકે છે. અને દુઃખની વાત એ છે કે આ દેશના મોટા ભાગના કાયદા સ્ત્રીઓના પક્ષમાં છે. તેથી જ સમાજ તમારી વાત સાંભળશે નહીં અને ફક્ત સ્ત્રીની વાતને જ સાચી માનશે. વાસ્તવિકતા એ છે કે હવે ઘણી વખત સ્ત્રીઓ પણ આ કાયદાનો દુરુપયોગ કરી રહી છે. લોકો છૂટાછેડા લઈને ફાયદો ઉઠાવે છે. લગ્ન ફક્ત પૈસા પડાવવા માટે કરવામાં આવે છે અને જેમ જેમ કોઈ અમીર સંબંધ મળે છે તેમ તેમ ગરીબ વ્યક્તિ પાછળ રહી જાય છે. કોઈ પણ ખોટો આરોપ તમારા પર પણ લગાવી શકાય છે. આ કોઈ સ્પર્ધકની યોજના પણ હોઈ શકે છે જે તમને છોકરીની જાળમાં ફસાવીને તમારું નામ ખરાબ કરવાનું કાવતરું ઘડી રહ્યો છે.
અને જો આવું થાય, જ્યારે તમે જેલમાં હશો, ત્યારે આખા મહોલ્લામાં તમારી બદનામી થશે. લોકો તમને ટોણા મારશે અને તમે ક્યાંય પણ માથી માથું ઊંચું કરી શકશો નહીં. એટલા માટે ગુરુજી કહે છે કે સાવધાન રહો, પડોશીઓ સાથે ઝઘડો ન કરો, સ્ત્રીઓ સાથે ના પડો, કારણ કે કોઈ સ્ત્રી તમને જેલમાં મોકલી શકે છે. ઉપરાંત, જો તમારી સામે બે જૂથો વચ્ચે ઝઘડો થાય, જો કંઈક થઈ રહ્યું હોય અને તમે તેમની સાથે પરિચિત હોવ, તો ભૂલથી પણ મધ્યસ્થી કરવાનો પ્રયાસ ન કરો. તમારું મન કહી શકે છે કે તેને રોકવું જોઈએ, પરંતુ આ ભૂલ ઘાતક સાબિત થઈ શકે છે. જેઓ લડી રહ્યા છે તેઓ પોતાને બચાવશે, પણ જ્યારે તમે વચ્ચે જશો ત્યારે ઉડતી મુશ્કેલી સીધી તમારા પર પડશે. આખો મામલો તમારા પર આવશે અને પછી તે જ લોકો તમને બિલકુલ મદદ કરશે નહીં. પછી તમારા જીવનના ઘણા વર્ષો કોર્ટ અને જેલમાં વિતાવી શકાય છે. તમારા જીવનનું મૂલ્ય સમજો, તમારા માતાપિતાના આદરને ઓળખો અને સમજો કે તમારું જીવન ખૂબ મૂલ્યવાન છે. તમારે તેને સખત મહેનત અને બુદ્ધિથી જીવવું પડશે અને તમારા પરિવારનું નામ રોશન કરવું પડશે. હવે ગુરુજી ત્રીજી આફત વિશે ખુલાસો કરવા જઈ રહ્યા છે. ખૂબ ધ્યાનથી સાંભળો. આ ત્રીજી આફત જાણ્યા પછી તમને એવું લાગશે કે જાણે તમારા પગ નીચેથી જમીન સરકી ગઈ હોય. ત્રીજી આફત તરીકે તમારી સામે એક શક્તિશાળી તાંત્રિક વિધિ કરી શકાય છે. ઊંડો કાળો જાદુ તમારા જીવન પર પ્રભુત્વ મેળવી શકે છે. જેમ આ દુનિયામાં ભગવાન છે, તેમ કેટલાક લોકો એવા પણ છે જે કાળી શક્તિઓની પૂજા કરે છે, આસુરી સાધના કરે છે, તાંત્રિક તકનીકોમાં નિષ્ણાત છે અને બીજાઓને પ્રગતિ કરવાનો પ્રયાસ કરે છે. તમે અનુભવ્યું હશે કે ઘણી વખત આપણે ખૂબ મહેનત કરીએ છીએ પણ પરિણામ મળતું નથી. ક્યારેક અચાનક આપણી તબિયત બગડે છે, આપણે ડોક્ટરની સલાહ લઈએ છીએ, દવાઓ લઈએ છીએ પણ કોઈ અસર થતી નથી. જે કામ થવાનું હતું તે અચાનક બગડી જાય છે. લાખોનો ઓર્ડર આપણા હાથમાંથી સરકી જાય છે, પ્રમોશનને બદલે ડિમોશન થાય છે. આવી પરિસ્થિતિઓમાં આપણને કંઈ સમજાતું નથી અને આપણે અહીં ત્યાં બાબાઓ પાસે દોડવા લાગીએ છીએ અને ઉકેલ શોધવાનું શરૂ કરીએ છીએ, પરંતુ સાચું કારણ તાંત્રિક વિધિઓ છે. શક્ય છે કે તમારી સામે કોઈ તાંત્રિક જાદુ કરવામાં આવ્યો હોય. ગુરુજી.
કહી રહ્યા છે કે કેટલાક લોકો એવા છે જે બીજાના સુખની ઈર્ષ્યા કરે છે અને તંત્ર મંત્રની મદદથી પોતાનું જીવન બરબાદ કરવા માંગે છે. ઘણી વખત તમારો વાળ ચૂપચાપ છીનવી લેવામાં આવે છે, તમારા દ્વારા પહેરેલી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે અથવા તમારી સાથે સંબંધિત કોઈ વસ્તુ ચૂપચાપ ઉપાડી લેવામાં આવે છે. તાંત્રિક વિધિઓ આ વસ્તુઓનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. આ ત્રીજી આફત તમારા જીવનમાં આવી શકે છે. ઘણી વખત આપણે પોતે જ લોકો સામે આપણા કાર્યોનો ઢોલ વગાડીએ છીએ, જેમ કે આપણે જમીન. જો આપણે ગુરુજીનું માનીએ તો તમારે ખાસ કરીને આર નામના વ્યક્તિથી દૂર રહેવું જોઈએ. આ એ જ વ્યક્તિ છે જે તમારા જીવનમાં સમસ્યાઓનું મૂળ બની શકે છે. આ તે વ્યક્તિ છે જે તમારી સામે તાંત્રિક યુક્તિઓનો ઉપયોગ કરી રહી છે અથવા કરવાનો છે. આ વ્યક્તિથી ખતરો ખૂબ જ ગંભીર છે. જીવનમાં તમારી માસુમિયતમાં એટલા ફસાઈ ન જાઓ કે તમે કોઈ તાંત્રિકની વાતો પર વિશ્વાસ કરવા લાગો. વિચારો કે જે વ્યક્તિએ તમારી સાથે પહેલા વાત કરી ન હતી તે વારંવાર તમારા ઘરે કલાકો સુધી કેમ બેસવા લાગ્યો છે. દરેક કાર્ય પાછળ કોઈ છુપાયેલો ઈરાદો હોય છે. જો કોઈ વારંવાર તમારા ઘરે આવીને લાંબા સમય સુધી બેઠો રહે છે, તો તેના પર નજર રાખવાનું શરૂ કરો. શક્ય છે કે જ્યારે તમે પાણી લાવવા ઊભા થાઓ છો, ત્યારે તે તમારી આસપાસ કોઈ કાળું કામ કરી શકે છે, કોઈ જાદુઈ કૃત્ય કરી શકે છે. તેથી સાવધ રહો, સાવધ રહો અને કોઈના બાહ્ય દેખાવથી હેતરાઈ ન જાઓ. અમે પહેલાથી જ આવા વ્યક્તિઓ વિશે વાત કરી છે જે તમારા માટે ત્રણ મોટી મુશ્કેલીઓ લાવશે. હવે તે ત્રણ મોટા સારા સમાચાર વિશે માહિતી આપવાનો સમય છે, કારણ કે જ્યારે તમે આ બધી મુશ્કેલીઓનો હિંમતથી સામનો કરશો, ત્યારે જીવનનો દરેક અંધકાર દૂર થશે અને એક નવી સવાર, એક નવો પ્રકાશ આવશે. તમારા દરવાજા પર ખટખટાવનાર પ્રથમ સારા સમાચાર એ છે કે લાંબા સમય પછી તમે તમારા પરિવારમાં સંવાદિતા, પ્રેમ અને એકતા જોશો. આ બધું ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે ગ્રહો દ્વારા મોકલવામાં આવેલી આ મુશ્કેલ કસોટીમાં સફળ થશો. તમારે દરેક પગલું ખૂબ જ વિચારપૂર્વક ભરવા પડશે. તમારે ઉતાવળ કે ખોટા નિર્ણયો ટાળવા પડશે. તમારા ઘરમાં પૈસા સ્થાયી થવા લાગશે. મારા પર વિશ્વાસ કરો, પારિવારિક સંબંધોમાં પણ હૂંફ પાછી આવવા લાગશે. જેમણે તમારામાં વિશ્વાસ ગુમાવ્યો હતો તેઓ ફરીથી તમારા સમર્થનમાં ઊભા રહેશે.
જેઓ તમને એક સમયે હલકી ગુણવત્તાવાળા માનતા હતા તેઓ હવે તમને સલામ કરશે, કારણ કે જીવન ઘણીવાર આપણને એવો ભ્રમ આપે છે કે આપણને કોઈની મદદની જરૂર નથી, પરંતુ જેમ જેમ સમય આપણા માટે પ્રતિકૂળ હોય છે, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે નાની વસ્તુ પણ આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. જીવન ઉતારચઢાવની શ્રેણી છે. ક્યારેક એવો સમય આવે છે જ્યારે બધું એટલું સારું હોય છે કે આપણે પોતે માનતા નથી કે તે આપણી સાથે થઈ રહ્યું છે, અને ક્યારેક એટલું ખરાબ થઈ જાય છે કે આપણને ભગવાનને પૂછવાનું મન થાય છે કે આ બધું મારી સાથે કેમ થઈ રહ્યું છે. જીવનની દરેક ક્ષણ, દરેક ઘડી શક્યતાઓ અને કટોકટીઓથી ભરેલી હોય છે. તમારું મન, તમારો સ્વભાવ, તમારા કાર્યો સારા છે, છતાં તમારા મનમાં વારંવાર આ વિચાર કેમ આવે છે કે નસીબ તમારો સાથ નથી આપી રહ્યું? તમે વારંવાર કેમ નિષ્ફળ જાઓ છો? તમારે વારંવાર ગરીબીનો સામનો કેમ કરવો પડે છે? ગુરુજી આજે આ બધા પ્રશ્નોના જવાબ લઈને આવ્યા છે અને તમારા જીવનના માર્ગમાંથી કાંટા દૂર કરવા અને તેને ફૂલોથી ભરવા માટે પણ આવ્યા છે, કારણ કે તમારા જીવનમાં એક દેશદ્રોહી છે જે તમારી સાથે છે ત્યાં સુધી પ્રગતિ કરી શકશે નહીં. ગુરુજી પોતે તમને આ વાતો ખૂબ ધ્યાનથી સાંભળવા વિનંતી કરી રહ્યા છે. તે કપટી વ્યક્તિ હંમેશા તમારી પ્રવૃત્તિઓ પર નજર રાખે છે. જ્યારે તમે કોઈ સારું કામ કરો છો ત્યારે તેની ખરાબ નજર તેને બગાડે છે. જ્યારે તમે તેની સાથે કોઈ યોજના શેર કરો છો ત્યારે તે જાણી જોઈને તમને ખોટી સલાહ આપે છે અને તમારા પ્રયત્નોનો નાશ કરે છે. જ્યારે પણ તમે તેના પર વિશ્વાસ કરો છો ત્યારે તે તમને પાછળથી છેતરે છે, કારણ કે આ વ્યક્તિ તમારા વિરોધીઓ સાથે મળી છે. તે તમને રસ્તા પર લાવવા માંગે છે, તમને નીચે લાવવા માંગે છે. શક્ય છે કે તમને લાગે.